Hello guys, welcome to my vlog. જોઈ શકો છો તમે, અમારા બાજુવાળાને સોલાર બગડ્યું હતું તે અર્જન્ટ ટીમ બોલાવી છે સોલાર રીપેરીંગ કરવા.
સોલર
જોઈ શકો છો તમે, કામ ચાલુ જ છે. જોઈ શકો છો, પેલા બે જૂ વેણે એકબીજાની. અને આ લોખંડના સળિયાનું કંઈક રિપેરિંગ કરી રહ્યા છે. જોઈ શકો છો તમે,
દિવાલના કલર કરા.
જોઈ શકો છો. એ જોવા આવ્યા છે કે સરખું કામકાજ કર્યું છે કે નથી કર્યું અમારી ટીમે. જોઈ શકો છો, પેલા ભૈરા એ આરામ ઉપર હી, હાલ દિવાલ ઉપર ઊંઘ્યા. આ એમનું સર્વિસ વસ્ત કરી રહ્યા છે અને આ સોલારની પાઇપો નું રિપેરિંગ કરે છે. પેલા બેન એના ટેણીયા આમથી આમ કુદાકૂદ કરે છે. જોઈ શકો છો તમે સવારનો માહોલ. જોઈ શકો છો, હવે પેલો પાઇપ સરખી કરવા ઉપર ચડી રહ્યા છે. જોઈ શકો છો તમે, એક ભાઈ પેટ પૂજા કરે છે, પેલા બેઠા. જોઈ શકો છો તમે, પેલા ભાઈ હિંચકો ખાય છે. જોઈ શકો છો, એક હાથે એમને મોજ પડી ગઈ રમવાની.